જૂનાગઢમાં કમોસમી વરસાદથી ખેડૂતો અને વેપારીઓને દુખતા ઉપર ડામ પડ્યો છે. ફ્રૂટ યાર્ડમાં કેરીના બોક્સ રાખવાની સુવિધા ન હોવાથી ત્રણ દિવસ યાર્ડ બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. ફ્રૂટ યાર્ડમાં કેરીના વીસ હજાર બોક્સની આવક છે. એક તરફ માવઠાનો માર, બીજી તરફ કેરીનું યાર્ડ બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. વેપારીઓ દ્વારા યાર્ડ પ્રશાસનને અનેકવાર શેડ બનાવવાની રજૂઆત કરાઈ. ખેડૂતોને હરાજીમાં દસ કિલોના બોક્સનો ભાવ ચારસોથી આઠસો સુધી મળે છે. એક તરફ માવઠાનો વરસાદ, ખેડૂતો અને ઇજારદારને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. યાર્ડ બંધ કરાતા કરોડો રૂપિયાની કેરી યાર્ડમાં નહીં આવે તો ખેડૂતોને મોટું નુકસાન થશે.
છે, માત્ર કેરીની આવક બંધ કરવામાં આવી છે ત્રણ દિવસ માટે. આજે હવામાન ખાતાની એક કમોસમી વરસાદની આગાહી છે અને આપણા માર્કેટિંગ યાર્ડના શાકભાજી ફળફળાદી સબ યાર્ડમાં કેરીની આવક વધુ પ્રમાણમાં છે. હાલ આપણી પાસે જે પર્યાપ્ત જગ્યા ન હોય, આપણે શેડમાં ઉતરાઈ કરીએ છીએ, પણ તેના કરતાં આપણી શેડની ક્ષમતા કરતાં આવક વધી જાય છે ઘણા દિવસોમાં, જેને લીધે આપણે માલ બહાર ઉતારવો પડે છે. માલ બહાર ઉતારીએ ત્યારે વરસાદને લીધે પલળવાની કે બગડવાની ભીતિ રહે છે. માલ ખેડૂતોનો પલળે કે બગડે નહીં તે હેતુથી સરકારશ્રીની સૂચના મુજબ અમોએ આજે ત્રણ દિવસ માટે યાર્ડમાં કેરીની આવક માત્ર બંધ કરવા માટેને નિર્ણય લીધો છે, જેથી કરીને ભવિષ્યમાં માલ પલળે કે બગડે નહીં.
અને એવી વાત નથી કે જે કેરી રાખવાની જે રીતે જર્સીની યાર્ડમાં જે શેડ બનાવવામાં આવતા હોય છે, તો આમાં શેડ ન બની શકે? સુવિધાનો અભાવ નથી?
શેડ આપણે બે આપેલા જ છે, એક શાકભાજી માટે છે અને એક ફ્રૂટ યાર્ડ માટે છે, અને બાકી જે નીચે જગ્યા છે ત્યાં સ્ટોલ છે.
તો વધુ સુવિધા ઊભી ન કરી શકીએ?
વધુ સુવિધા માટે વધુ જગ્યાની જરૂરિયાત છે, હાલ આપણા માટે ઉપલબ્ધ નથી.
કાલે અમે મીડિયાને રજૂઆત કરી, એના પરિણામે આજે આ લોકોએ ત્રણ દિવસનો યાર્ડ બંધ કરવાનો પરિપત્ર કાઢ્યો છે અને વેપારીઓને દબાવવાની વાત છે. આ એક જાતની આ લોકો આટલો ત્રાસ આપે છે તો અમારે શું કોઈને રજૂઆત ન કરવી? આ એક જાતની દબાવવાની અને મનુષ્ય નિર્ણયો લે છે. આ યાર્ડ છે, કોઈના બાપુજીની પેઢી નથી ભાઈ, સંસ્થાનું છે. આ
શું પરિપત્ર કર્યો છે?
પરિપત્ર એવું કાઢ્યું કે ત્રણ દિવસ સુધી યાર્ડની અંદર કેરી ન લઈ આવી. સગવડતા દેવી એક બાજુ વાત છે, સામે ખેડૂતો ક્યાં જશે ભાઈ?
કેટલી આવક છે અદ્રમનભાઈ?
રોજની વીસ પચીસ હજાર બોક્સની આવક હોય છે, રોજની બે ત્રણ કરોડ રૂપિયાની કેરી વેચાતી હોય છે. જો કેરી જુનાગઢમાં ના આવે તો ખેડૂત લઈને ક્યાં જાય કેરી?
અમે અગાઉ માંગણી કરી છે.
અમે અગાઉ છેલ્લા ત્રણ વર્ષથી લેખિત તથા મૌખિક રજૂઆતો કરીએ છીએ. નથી ગટરની વ્યવસ્થા આપતા, નથી પાણી આપતા, નથી લાઇટ આપતા અને દરરોજ પચાસથી સાઠ હજાર સિત્તેર હજાર રૂપિયાની સેસ અમે લોકો આપીએ છીએ આ લોકોને. અને સેસનો નિયમ છે, સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે સેસ ન લેવી, છતાં પણ આ લોકો સેસ ઉઘરાવે છે.
હવે શું કરશો તમે? ત્રણ દિવસનું જે
અમે જો આ લોકો નહીં માને તો અમે તો જબરજસ્તી ચાલુ રાખશું, જે પરિણામ આવે એ જોઈ લેશું અમે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.